હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આ ચેનલમાં. આજે આપણે વિડીયોમાં શીખવાના છીએ જે મોટા મોટા પુલ છે તેના પાયા પહોળા શા માટે રાખવામાં આવે છે અને કોઈ પણ મોટા ભારે વાહનો છે જેમ કે ટ્રક, બસ આ વગેરે જે મોટા વાહનો છે તેના ટાયર પહોળા શા માટે રાખવામાં આવે છે, તેનું ક્ષેત્રફળ વધારે શા માટે હોય છે. તો જો તમને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આપણે દસમા પાઠમાં ગુરુત્વાકર્ષણમાં દબાણ એટલે શું તેના વિશેનો અભ્યાસ કરેલો છે. દબાણ એ એકમ ક્ષેત્રફળ દીઠ લાગતું બળ છે. કોઈ પણ પદાર્થની એકમ ક્ષેત્રફળ દીઠ સપાટીને લંબરૂપે જો બળ લાગતું હોય તો તેને દબાણ તરીકે ઓળખવામાં આવે છે. તેને ટૂંકમાં પી બરાબર એફના છેદમાં એ વડે દર્શાવવામાં આવે છે. અહીં દબાણ છે એ ક્ષેત્રફળના વ્યસ્ત પ્રમાણમાં છે. આનો અર્થ એવો થાય કે જ્યારે તમે ક્ષેત્રફળ વધારશો ત્યારે દબાણ ઓછું લાગશે અને જ્યારે તમે ક્ષેત્રફળ છે એ ઘટાડી દેશો ત્યારે દબાણ છે એ વધારે લાગશે. ક્ષેત્રફળ વધારી દેશો તો દબાણ છે એ ઓછું લાગશે. અને જો તમે ક્ષેત્રફળ જો તમે બળ વધારશો, દબાણ એ બળ છે એના સમપ્રમાણમાં છે. બળ વધારવામાં આવે તો દબાણ વધારે લાગે, બળ ઓછું લાગવામાં કરવામાં આવે તો દબાણ છે વધારે લાગશે. જ્યારે દબાણના સૂત્રમાં ક્ષેત્રફળ છે એ છેદમાં આવે છે. જો ક્ષેત્રફળ ઓછું કરવામાં આવે, ક્ષેત્રફળ છે એ ઘટાડી દેવામાં આવે તો દબાણ છે એ વધારે લાગે છે. જો દબાણ છે એ વધારે કરી દેવામાં, સોરી, ક્ષેત્રફળ છે એ વધારે કરી દેવામાં આવે તો દબાણ છે ઓછું લાગશે. હવે જો ટ્રકના ટાયર છે એ પહોળા રાખવામાં આવે તો એનું ક્ષેત્રફળ વધી જાય છે. જો ક્ષેત્રફળ વધી જાય તો દબાણ છે આપોઆપ ઘટી જશે અને દબાણ ઘટે તો જ્યારે મોટા વાહનો છે ટ્રક કે બસ એ જ્યારે રસ્તા ઉપર ચાલશે ત્યારે રસ્તાને નુકસાન ઓછું પહોંચાડશે, એટલા માટે ટાયર છે એના વાહન છે એના ટાયર પહોળા રાખવામાં આવે છે. ત્યાર પછી મોટા મોટા જે પુલ છે એ પુલના પાયા શા માટે પહોળા રાખવામાં આવે?
જો પુલના પાયા પહોળા રાખવામાં આવે તો તેનું ક્ષેત્રફળ વધી જાય છે. ક્ષેત્રફળ વધી જાય તો દબાણ ઓછું લાગે છે, એટલે પુલ છે લાંબો સમય સુધી ટકી રહે છે. જો તેના પાયા છે એ સાવ નાના રાખવામાં આવે, સાવ પાતળા રાખવામાં આવે તો તેનું ક્ષેત્રફળ છે ઘટી જાય છે, ઓછું થઈ જાય છે, જેના લીધે દબાણ વધારે લાગે અને પુલ છે લાંબા સમય સુધી ટકી શકતો નથી એટલા માટે. ત્યાર પછી છે સ્કૂલ બેગ છે એના પટ્ટા પહોળા હોય, પ્રમાણમાં પહોળા હોય, એટલા બધા પહોળા નથી હોતા પણ પહોળા હોય. એની જગ્યાએ જો પાતળી દોરી જેવા પટ્ટા રાખવામાં આવે તો શું થાય? જો સ્કૂલ બેગના પટ્ટા પહોળા રાખવામાં આવે તો એનું ક્ષેત્રફળ વધે છે અને દબાણ ઘટી જાય છે. એટલા માટે આપણા ખભા ઉપર વધારે દબાણ ઉત્પન્ન થતું નથી અને વિદ્યાર્થી સરળતાથી સ્કૂલ બેગને ઊંચકી શકે છે. જ્યારે જો પાતળી દોરી જેવા પટ્ટા રાખવામાં આવે તો એનું ક્ષેત્રફળ ઘટી જાય છે અને દબાણ વધી જાય છે, જેથી બધો વજન અથવા દબાણ છે આપણા ખભા ઉપર આવે અને આપણે સરળતાથી સ્કૂલ બેગને ઊંચકી શકતા નથી. એટલા માટે સ્કૂલ બેગના પટ્ટા છે પહોળા રાખવામાં આવે છે. ત્યાર પછી આ ખીલ્લી છે એની અણી તીક્ષ્ણ રાખવામાં આવે છે. તમારે જ્યારે દિવાલમાં ખીલ્લી છે એને અંદર તરફ ઘુસાડવી હોય તો હથોડી વડે ઉપરથી તમે લંબરૂપે બળ લગાડો છો, આ બધું બળ સીધું એના અણીવાળા ભાગ પર લાગશે. અણીનું ક્ષેત્રફળ ઓછું છે. જો તમે ઓછું બળ લગાડશો, અણીનું ક્ષેત્રફળ છે એ ઓછું છે એટલા માટે દબાણ વધારે લાગશે. તમે ઉપરથી લંબરૂપે ઓછું બળ લગાડશો તો પણ અહીં અણીવાળા ભાગમાં વધારે દબાણ ઉત્પન્ન થશે અને સરળતાથી એ દિવાલમાં અંદરની તરફ ગતિ કરશે. એવી જ રીતે કોઈ પણ છરી છે, ચપ્પુ છે અથવા તો કુહાડી છે, છરી, ચપ્પુ અથવા કુહાડી એની ધાર તીક્ષ્ણ શા માટે રાખવામાં આવે છે? જો ધાર તીક્ષ્ણ રાખવામાં આવે તો એનું ક્ષેત્રફળ ઘટી જાય છે, જેના લીધે તમે એને ઓછું બળ લગાડશો તો પણ અહીંયા દબાણ વધી જાય અને સરળતાથી કોઈ પણ પદાર્થ છે એને તમે સરળતાથી એ કાપી શકો છો. એટલા માટે છરી, ચપ્પુ કે કુહાડી અથવા તો બીજા કોઈ પણ ઓજાર છે એની ધાર તીક્ષ્ણ રાખવામાં આવે છે. જો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. કંઈ પણ પ્રશ્ન હોય તો કમેન્ટમાં પણ જરૂરથી જણાવજો. ધન્યવાદ.